મમ્મી, આજે બપોરે શાક શેનું બનાવવું છે? અરે બેટા, જેને જે ભાવતું હોય અને બધાને ભાવતું હોય એવું બનાવો ને બેટા. એમાં મને શું પૂછવાનું? ભાભી, બધાને ગુવાર બટેકાનું શાક બહુ ભાવે છે, તો આજે આપણે એ બનાવીએ.
હા, આ સરસ વાત કરી.
ચાલો ત્યારે ફાઇનલ થઈ ગયું, આજે બપોરે ગુવાર બટાકાનું શાક બનશે. અરે બેટા, તારે આજે કોલેજ નથી જવાનું? તારે રજા છે? ના મમ્મી, રજા નથી, કોલેજ જવાનું છે, બસ ટાઈમ થવા આવ્યો છે. બેટા, એક વાત કહું, તું કોલેજ જાય છે એ મને નથી ગમતું. એના કરતાં તું ઘરે રહીને ઘરના કામ શીખે ને તો સારું. હવે તો હું રાહ જોઉં છું કે તારી કોલેજ ફટાફટ પતે ને તો સારું.
હા મમ્મી, મને પણ જરાય નથી ગમતું.
અરે મમ્મી, વિજય, તમે આવું કેમ બોલો છો? બેન ભણશે ને તો એમને પાત્ર પણ સારું મળશે અને જીવનમાં ક્યારેય પાછા પણ નહીં પડે. મમ્મી, ભાઈ, અત્યારના જમાના પ્રમાણે જો ખાલી દસ કે બાર ભણીએ ને તો એનું કંઈ મહત્વ નથી ગણાતું. ડિગ્રી મેળવીને આગળ વધીએ ને તો જ આપણને કોઈક સારી નોકરી મળે. તારે ડિગ્રી મેળવીને ક્યાં નોકરી કરવી છે? મમ્મી, ભણી ગણીને નોકરી કરવી એ જ મહત્વનું નથી, પણ શિક્ષણ એ આપણા જીવનમાં પણ ઘણા બધા ફાયદારૂપ બને છે.
તું તારું ભાષણ બંધ કર ને. અને પહેલાં જ કહી દઉં છું નિકિતા, તારી કોલેજ પૂરી થાય ને એટલે તારે ભણવાનું નથી, નથી ને નથી જ.
સારું મોટા ભાઈ, તમે અને મમ્મી જેમ કહેશો ને એમ જ હું કરીશ. હું કોલેજ બંધ કરી દઈશ. અને હા મમ્મી, અત્યારે મારે કોલેજ જવાનું મોડું થાય છે એટલે હું જાઉં છું. મમ્મી, ભાઈ, હું કોલેજ જાઉં છું. એક મિનિટ ઊભી રહે. આવા ટૂંકા કપડાં પહેરીને તને કોલેજ જતા શરમ નથી આવતી? મમ્મી, મારા કોલેજની બધી ફ્રેન્ડ મારી આવા જ કપડાં પહેરીને આવે છે, એમાં શું વાંધો છે તમને?
મમ્મીની વાત સાચી છે નિકિતા, કોલેજે તું આવા કપડાં પહેરીને જાય ને એવું તો અમને બંનેને પસંદ જ નથી, સમજી?
મમ્મી, વિજય, તમે શું સવાર સવારમાં વાત લઈને બેસી ગયા છો?
આ નિકિતા શોર્ટ કપડાં પહેરીને કોલેજે જાય ને એ મને નથી ગમતું. અમે એની જ વાત કરીએ છીએ. આવી ગઈ મોટી નણંદનો પક્ષ ખેંચવા વાળી.
અંજલિ, તારે નિકિતાનો ખોટો પક્ષ લેવાની જરૂર નથી, સમજી? મમ્મી, ભાઈ, તમે ચિંતા ના કરો, એમની પક્ષ લેવાની જરૂર નથી. પણ હું તમને પ્રોમિસ આપું છું કે આપણા પરિવારને નીચા જોયા જેવું થાય ને એવું પગલું હું ક્યારેય નહીં ભરું. તને શું ખબર હોય કે દુનિયામાં શું ચાલે છે? ખાલી ઘરની બહાર નીકળજે, ભૂખ્યા વરુ જેવા કૂતરાઓ બહાર તારી રાહ જોઈને ઊભા જ હશે. અને ના કરે નારાયણને જો તને કંઈ થઈ જાય ને તો હમણાં ઘરની ઇજ્જતની તો આબરૂ જાય.
હા, મમ્મીની વાત સાચી છે. તારે શું આપણી કુટુંબના આબરૂના ધજાગરા ઉડાડવાના છે? તું હવે સમજી જાવ ને તો સારું.
મમ્મી, વિજય, ટૂંકા કપડાં પહેરવા એમાં આપણી આબરૂ ના જાય. આ તમારા મા દીકરા બંનેની ખોટી ગેરસમજ છે. તમે બંને તો સમજો. અંજલિ, પહેલી વાત, તારે મને ખોટી શિખામણ આપવાની જરૂર નથી. અને હા, હું એની માં છું અને મને ખબર પડે છે કે મારું એનું રક્ષણ કેવી રીતે કરવું.
અને હા, તું અત્યારે ને અત્યારે કપડાં ચેન્જ કરીને કોલેજ જઈશ, સમજી?
ઓહો હો, આવો મેડમ, બેસો બેસો.
તું માણસ છે કે જનાવર? કેમ મમ્મી?
અને કેટલી વાર ના પાડી કે તારે આવા શોર્ટ્સ કપડાં નથી પહેરવાના, તો પણ તું પહેરીને આવી છે.
મમ્મી, તમને લોકોને શું આ શોર્ટ કપડામાં વાંધો છે? અને અત્યારે બેનને ક્યાં બહાર જવાનું છે? અંજલિ, તું વચ્ચે ના બોલે ને તો સારું.
અંજલિ, તારે વચ્ચે ડબકા મૂકવાની કોઈ જરૂર નથી.
મમ્મી, ભાઈ, ભાભીની વાત સાચી જ છે. તમે આ કઈ સદીમાં જીવો છો? અત્યારે એકવીસમી સદી ચાલે છે, સોળમી સદી નથી ચાલતી. એટલે તું આજકાલની છોકરી મને શિખામણ આપીશ એમ? એ દુનિયાદારીની તને શું ખબર પડે?
અને હા, હું તમને બંનેને કહું છું, અંજલિ અને તને બેને, કે તમે લોકો વધારે પડતું ના બોલો ને તો સારું. એક વાત યાદ રાખજો કે જ્યારે વડીલો કંઈક કહેતા હોય ને ત્યારે એ લોકોનું માનવાનું હોય અને એમની મર્યાદા જાળવી રાખવાની હોય.
મોટા ભાઈ, મારી બધી ફ્રેન્ડો આવા જ કપડાં પહેરીને આવે છે અને હું સાદા કપડાં પહેરીને જાઉં તો કેવું લાગે?
અરે, તારું વિચારવાનું હોય, તારી બેનપણી ગઈ તેલ લેવા. તારે છે ને હું અને મમ્મી જે કહીએ ને એમ જ કરવાનું.
સાંભળ, તારી બેનપણીઓ તો કાલ ઉઠીને કૂવામાં પડી જશે, તો શું તું પણ કૂવામાં પડી જઈશ? બોલ, જવાબ આપ. તમને બંનેને તો ઉપરથી ભગવાન સમજાવવા આવશે ને તો પણ તમે સમજો એવા નથી. સાવ જૂના વિચારના છો તમે. હમ. મમ્મી, સવારનો નાસ્તો બનાવીને મૂકી દીધો છે, એટલે તમને જ્યારે નાસ્તો કરવાનું મન થાય ને ત્યારે તમે નાસ્તો કરી લેજો. અને હું અને નિકિતા બેન બંને શોપિંગ માટે જઈએ છીએ. મમ્મી, ઘરના બધા કામ પણ થઈ ગયા છે.
ઓ એમ, તમે બંને બજારમાં શોપિંગ કરવા જાઓ છો એમ?
તમે કહો, તમારે કંઈ મંગાવવાનું છે?
ના, મારે કંઈ નથી મંગાવવાનું.
હું તમને બંનેને કહી દઉં છું કે ટુંકા કપડાની ખરીદી કરીને તો બંનેને હું પાછા મોકલીશ, સમજ્યા બંને?
હા, મમ્મીની વાત સાચી છે. માણસને છે ને એક જ વાર કહેવાય, હજાર વાર નહીં.
મમ્મી, મોટા ભાઈ, હું તમને બંનેને પગે લાગુ. હવે તમે બંને ક્યારે સમજશો? નહીં લાવું શોર્ટ કપડાં, બસ. તને ખબર છે કે અમને બંનેને નથી ગમતું, તો તારે એવું કરવાની શું જરૂર છે? હા માં, હા, તું કહેતી હોય ને તો હું કપડાં બદલીને સાડી પહેરી લઉં. તો હદ થઈ ગઈ છે. તમે બંને ભેગા થઈને હદ વટાવી દીધી છે. આ દીકરો બંને. વિજય, મમ્મી, તમને લોકોને તો જૂનવાણી વિચાર કોને તમારા મગજમાં ભરી દીધા છે ને એ જ ખબર નથી પડતી.
તમે બંને અહીંયાથી નીકળો. અને અંજલિ, તને હું પહેલાં જ કહી દઉં છું કે હવે તું વધારાનું બોલીને તો મારો હાથ ઉપડતા વાર નહીં લાગે, સમજી?
ઓહો, અમને બંનેને શિખામણ આપે છે એમ? ચલો ને ભાભી, આપણે બંનેને મોડું થાય છે. આ મા દીકરાને ખબર નહીં ક્યાંથી આ શોર્ટ કપડાનું ભૂત આવી ગયું છે ને એ જ ખબર નથી પડતી. હા, અમે લોકો જઈએ છીએ. જાઓ હવે જલ્દી અને વહેલી બંને પાછી આવજો. હા મમ્મી. ભાભી, લાવો તમને થોડી હેલ્પ કરાવું. ના બેન, બધું કામ પતી ગયું છે, થોડું કામ છે એ હું કરી લઈશ. ભાભી, મમ્મી અને મારો ભાઈ ક્યારે સમજશે?
અરે બેન, તમે ચિંતા ના કરો, સમય આવતા બધું સારું થઈ જશે. શું ભાભી, નાના કપડાં પહેરવાથી આપણે ખરાબ કહેવાઈએ? તમે જ કહો મને. અરે બેન, તમારા ભાઈ અને મમ્મી બંને જૂની રૂઢિના છે. આ તમે જ જુઓ ને, મારે કાયમ ગળામાં મંગળસૂત્ર પહેરવું જ પડે છે અને મારે કાયમ સાડી પણ પહેરવી પડે છે. એ દિવસે હું આ બધું ના કરું ને એ દિવસે તો મારો વારો પાડી નાખે છે. ભાભી, મમ્મી તો જૂના જમાનાના છે, પણ મારો ભાઈ એને તો કોલેજ કરી છે, તો પણ તે આવું વિચારે છે. તો તે બંને હદ કરી છે ભાભી. અરે બેન, જે માણસોના વિચારો જ નબળા હોય ને તે ગમે તેટલું ભણે શું કામનું? એના ઉપર તો પથ્થર ઉપર પાણી રેડ્યા બરાબર છે. Thank you ભાભી, તમે મારા મોટી બેન સમાન છો, કારણ કે તમે મારી હરેક વાતમાં સાથ આપો છો અને મને સમજો છો. મને તો બહુ જ ખુશી થાય છે કે તમે મારી સાઈડ છો. Thank you ભાભી. અને હા બેન, સાંભળો કે આપણે હંમેશા સત્યનો જ પક્ષ લેવાય, સત્યનો જ સાથ અપાય, પછી ભલે ને થોડું કષ્ટ ભોગવવું પડે, પણ છેલ્લે તો સત્યનો જ વિજય થાય છે ને. ભાભી, હું તો ઉપરવાળાને એક જ પ્રાર્થના કરું છું કે તમારા જેવા ભાભી બધાને મળજો. બસ બસ નણંદબા, વધુ વખાણ ના કરો. ચાલો આપણે બંને મળીને કામ કરી લઈએ. હા ભાભી. મમ્મી, હું માર્કેટમાં શાક લેવા જાઉં છું, હમણાં લઈને આવું. હા બેટા. ભાભી, હું પણ કોલેજે જાઉં છું, ચલો આપણે સાથે જઈએ. હા. એક મિનિટ, અને કેટલી વાર અમે બંને ના પાડી છે કે તારે ટૂંકા કપડાં નથી પહેરવાના, તો તારા ભેજામાં નથી ઉતરતું? કેમ પહેર્યા તે આવા કપડાં?
મમ્મીની વાત સાચી છે. તને કેટલી વાર કહેવાનું કે ટૂંકા કપડાં ના પહેરીશ? અને હા, હવે હું ભૂલી જઈશ કે તું મારી નાની બેન છે. મારો હાથ ઉપડી જશે ને તો ખોટું થઈ જશે.
મમ્મી, ભાઈ, રાત્રે ભાભીનું માથું દુખતું હતું એટલે મારા કપડાં નથી ધોવાયા અને મારી જોડે આ એક જ જોડી કપડાં હતા એટલે મેં પહેરી લીધા. હવે પછી નહીં પહેરું, બસ. મમ્મી, બેનની વાત સાચી છે અને ટૂંકા કપડાં પહેરવાથી કંઈ લોકોની માનસિકતા નથી બદલાતી, એ લોકોની તો પ્રકૃતિ જેવી હોય છે. મમ્મી, ટૂંકા કપડાં પહેર્યા હોય ને એ અમુક લોકોને નથી દેખાતું, પણ જે લોકો ખરાબ હોય ને એ તો ખરાબ જ રહે. મારે તમારું કોઈ ભાષણ નથી સાંભળવું, જાઓ બંને અહીંયાથી.
મમ્મી, આ અંજલિ હજુ કેમ નહીં આવી હોય? રોજ તો શાક લેવા જાય છે તો દસ પંદર મિનિટમાં આવી જાય છે, અને આજે અડધો કલાક થયો તો પણ હજુ નથી આવી.
હા બેટા, હું પણ ક્યારની એ જ વિચારું છું કે રોજે તો વહેલી આવતી રહે છે, કારણ કે બજાર તો ક્યાં દૂર છે. હું પણ એ જ વિચારું છું કે આ હજુ કેમ નહીં આવી હોય. પણ બેટા, તું ચિંતા ના કરીશ ને, આવતી જ હશે. શાક લેવામાં કંઈક મોડું થયું હશે. એ, શું થયું? તમે બંને આવી લગર વગર કેમ છો?
મમ્મી, હું કહું છું કે જ્યારે આ નિકિતા કોલેજ જતી હશે ને ત્યારે કોક રસ્તામાં આવારા તત્વોએ એમની છેડતી કરી હશે. આપણે એને કેટલી વાર કીધું કે આવા ટુકડા કપડાં પહેરીને બહાર ના જા, એને આપણી વાત ના માની. હવે ભોગવો.
મમ્મી, વિજય, તમે લોકો થોડી તો શાંતિ રાખો. તમે લોકો જેવું વિચારો છો એવું કંઈ નથી. પહેલા અમને શાંતિથી શ્વાસ તો લેવા દો, પછી અમે તમને ચોખવટથી વાત કરીએ છીએ.
અંજલિ.
અંજલિ, તે જ તે જ આને વધારે છુટ્ટી આપી છે. તે જ આને છુટ્ટી આપી છે ને આ ટૂંકા કપડાં પહેરવાની. તારા લીધે જ અમારી સમાજમાં ઇજ્જત ગઈ છે. બધું છે ને તારા લીધે જ થયું છે.
બસ ભાઈ બસ, હવે જો ભાભી ઉપર હાથ ઉપાડે છે ને તો એકવાર છે ને શાંતિ રાખો. ભાભી, તમે બેસો. મમ્મી, મોટા ભાઈ, શું થયું છે તમારે પૂરી વાત સાંભળવી છે ને? તો છે ને સાંભળો. મમ્મી, આપણી બાજુમાં જે પેલી અ, સવિતા માસીની દીકરી રિંકલ રહે છે ને, એ રોજ મારી જોડે કોલેજે આવે છે. અને મમ્મી, એ તો ડ્રેસ જ પહેરે છે ને. તો અમે લોકો ત્યાંથી જતા હતા ત્યારે કોઈ આવારા છોકરાએ તેની ચૂંદડી ખેંચીને એની છેડતી કરી. શું? તો કોઈ દિવસ ટૂંકા કપડાં નથી પહેરતી, હંમેશા એ સ્કૂલ ડ્રેસમાં જ જાય છે, કોઈ એની છેડતી કરી? તું ગજબ કહેવાય હો. પછી શું થયું બેટા? મમ્મી, પછી મેં એને બેને ભેગા થઈને એ છોકરાને બહુ માર માર્યો અને પછી પોલીસને ફોન કરીને પોલીસના હવાલે કરી દીધો અને રિંકલને પણ સહી સલામત એના ઘરે મૂકીને આવ્યા.
શું વાત કરે છે? એ તો કોઈ દિવસ ટૂંકા કપડાં પણ નથી પહેરતી, તે છતાંય કોઈ લુખ્ખા એની છેડતી કરી?
મમ્મી, અમે બધા સાથે જ જઈએ છીએ. કોઈ દિવસ એ સવિતાબેનની છોકરી ટૂંકા કપડાં નથી પહેરતી, હંમેશા તે ડ્રેસમાં જ હોય છે. છતાં પણ એ છોકરાએ એની છેડતી કરી. તો તમે વિચારો કે બેને તો ટૂંકા કપડાં પહેર્યા હતા ને, તો એ છોકરાની નજર કેમ સવિતાબેનની છોકરી ઉપર જ પડી? આપણી બેન ઉપર પડવી જોઈએ ને. પણ ના, એ છોકરાની નજર એ સ્કૂલ ડ્રેસ પર જ પડી. આપણે એવું વિચારતા હોઈએ છીએ કે ટૂંકા કપડાં પહેરવાથી લોકોની નજર બગડે છે. એવું કંઈ જ નથી હોતું. જે લોકો ખરાબ હોય છે એ લોકો ખરાબ જ રહેવાના છે, એના કપડાં સાથે કોઈ લેવા દેવા નથી હોતા. તો એટલે જ આપણે આપણી બેન દીકરીઓને ટૂંકા કપડાં પહેરવાથી ના રોકવી જોઈએ. એના કરતાં આવા આવારા છોકરાઓ સામે લડતા શીખવાડવાનું હોય, એ તો જ નારી આગળ આવશે. આપણે કંઈ એને જેલમાં પૂરી નથી દેવાની, પણ એને છૂટથી હરવા ફરવા દેવાની છે. ત્યારે જ તો એને સમાજનું ભાન થશે કે સમાજમાં કેવા લોકો રહે છે, કેવા નથી, કોની સાથે કેવી રીતે ઉઠવું બેસવું, કેવું રે કેવી રીતે રહેવું, આ બધું આપણે એને જાતે જ શીખવાડવાનું હોય છે. એ મમ્મી, નાના મોઢે મોટી વાત થઈ ગઈ હોય તો માફ કરજો. અંજલિ, નિકિતા, મને હવે સમજાઈ ગયું છે કે ટૂંકા કપડાં પહેરવાથી કાંઈ નથી થતું, પણ હંમેશા આપણે આવા તત્વો સામે લડતા શીખવું જોઈએ. આપણે હંમેશા સમાજ સાથે ઊભું રહેતા શીખવું જોઈએ. અને હા, મને પણ માફ કરજો. અને હવે હું તને ક્યારેય કોઈ કપડાં વિશે નહીં કહું અને કોઈ જ વાતે નહીં ટોકું બેટા. અને હા બેટા, તારે જે કપડાં પહેરવા હોય ને એ તું પહેરી શકે છે. અને હા બેટા, તું આવા કપડાં પહેરે ને તો ભલે પહેરે, પણ હા, જેમ તારી ભાભીએ કીધું ને એમ કપડાં ભલે તું ગમે તેવા પહેરે, પણ સામે લડવાની પણ તાકાત રાખજે. કોઈ પણ તત્વ સામે ઊભું હોય એને પછાડવાની તાકાત રાખજે.
અંજલિ, સોરી, મેં ગુસ્સામાં તારી ઉપર હાથ ઉપાડી દીધો. બની શકે તો મને માફ કરી દેજે. પણ ખરેખર તમે લોકો એક દીકરીની આબરૂ બચાવી છે. અને આમ જોવા જઈએ તો હું ભણેલો છું, તે છતાંય હું આ બધું કંઈ ના સમજી શક્યો.
નિકિતા, સોરી. હવે હું અને મમ્મી તને બધી જ છૂટ આપીએ છીએ. તને જેમ યોગ્ય લાગે એવા કપડાં પહેરજે.
અરે અરે, આવું બોલાય? તમે માફી ના માંગો, આવું બધું તો ચાલ્યા કરે. અને આમ પણ કહેવાય છે ને કે જ્યારે પૃથ્વી ઉપર સૂર્ય આ- ઉગે છે ને ત્યારે જ તો અંધારાનો અંત થાય છે. અને અમને તો એ જ વાતની ખુશી છે કે તમે લોકો અમને સમજી ગયા, તમને લોકોને સત્યતાનું ભાન થઈ ગયું. આ ભાભી વાહ, તમે તો કમાલ કરી દીધી. ભાભી હોય તો મારા ભાભી જેવા.